દેશ પર ઓગણીસો પંચોતેરમાં લદાયેલી કટોકટી અને તે દિવસો દરમિયાન કેવી રીતે હજારો લોકો કોઈ કારણ વિના સંઘર્ષમાં આવ્યા હતા તે સંસ્મરણો એ સમયના સાક્ષી પોરબંદરના વીરજીભાઈ પરમારે વર્ણવ્યા હતા. દેશના ઇતિહાસમાં કાળી ટીલી સમાન કટોકટીના પચાસ વર્ષ નિમિત્તે કટોકટી દરમિયાન જેલવાસ, દુઃખ, પીડા અને વેદના ભોગવેલા વીરજીભાઈ પરમારે કટોકટી દરમિયાન વેઠેલી પોતાની અપાર વ્યથાઓ અને તાત્કાલિન તંત્રની ક્રૂરતા સામેના સંઘર્ષ અંગે હૃદયસ્પર્શી વાત કરી હતી. કટોકટી દરમિયાન પોરબંદરમાં કેવી પરિસ્થિતિ હતી, ચાલો જાણીએ તેઓના જ શબ્દોમાં.
વીરજીભાઈ પરમાર, પોરબંદર મારો જન્મ, અહીંયા જ રહું છું. કટોકટી સમયની પરિસ્થિતિ બહુ ખરાબ હતી. કોઈ પણ આજે તમે કોઈ પણ કેસ હોય, કોઈ સાંભળતું જ નહોતું. હા, દિલ્હીથી જે ઓર્ડર આવે ને એ પ્રમાણે બધું હાલતું. કટોકટી નામ જ નામ જ કટોકટી. ઇમરજન્સીમાં કટોકટીમાં પોસ્ટર આવ્યા હતા ઉપરથી. હવે લાવ્યા કોણ આ તે તો અમને કાંઈ અમારા અધિકારીઓ કોઈ આવીને અમને આપી ગયા હતા કે ગામમાં લગાડવાના છે. એ એમાં સૂત્રો એવા હતા કે આરએસએસનો પ્રતિબંધ દૂર કરો, કટોકટી દૂર કરો, જયપ્રકાશ નારાયણજીને છોડી દ્યો. આવા ચારેક સૂત્રો હતા, એ અમે આખા ગામમાં લગાડ્યા, આખા ગામમાં. અને તમને કહું તો મેન બજાર આ તે બધું અમે મેન મેન લોકોએ લીધું. એમાં એક અમારો સુનસક, નાનો બાલ સુનસક અમારી ભેગો હતો, ઉત્સાહી હતો, અતિ ઉત્સાહી. એ પોલીસના હાથે પકડાઈ ગયો. કોઈ માહિતી આપી હશે કે આરએસએસના લોકો આ પોસ્ટર લગાડે છે આ ગામમાં. એમાં એ કડિયા પ્લોટના નાકે પકડાઈ ગયો. પકડાઈ ગયો એટલે એને એ દિવસે રાત્રે જ મારે ઘરે લાવ્યા રાત્રે. રીતે એટલી બધી ભયંકર યાતનાઓ અમને આપી છે કે તમે આમ સાંભળો ને, હજી હું બોલી નથી શકતો એટલી યાતના અમને આપી. સંડાસ જવા ના દે, સંડાસમાં પકડીને બેહે, સંડાસનું બારણું ખુલ્લું રાખે, જમવાનું આમ ખારું શાક આમ તમે ખાઈ ન શકો. અમે ચૌદ દિવસની રિમાન્ડમાં તો આમ લોકઅપની અંદરથી આમ સંડાસમાં જાવ ને નાવા તો દીધા જ નહોતા હોય એક દિવસ, નાવાની વાત જ ના આવે. અને તમે આમ લોકઅપમાંથી આમને સંડાસ જાય ને તો હાલી નહોતા શકતા, એવી આ યાતના અમાર પર કરી હતી આ લોકો, ભયંકરમાં ભયંકર. હે પરિસ્થિતિ તો બહુ જ ખરાબ હતી, બહુ જ ખરાબ. એટલે આમ માણસો આમ આમ બીને રહેતા હોય ને, ડર ડર એક એવો પેસી ગયો હતો. આજે હું તમને કહું, મારી અમારી વાત કરીએ, અમારે કોઈ વકીલ પડવા તૈયાર નહોતો અહીં. એટલે એ યાતના તો એટલી બધી જેને કહેવાય ને કે ભયંકર. અમારા અમારા કેસમાં કોઈ વકીલ આવીને તૈયાર નતા આવે ને એટલી એ વાતાવરણ કેવું કર્યું છે સરકારે. જેલમાં અમે ત્રણ દિવસ એને આ રહ્યા, જામીન ઉપર છુટકારો થયો અમારો.